લે બેબી, તારા માટે ગિફ્ટ, iPhone 16 Pro Max.
ઓ વાવ, આપણું આટલું બજેટ હતું, તમે કેવી રીતે લાવ્યા? ઓ, તમે કિડની વેચી નાખી? પણ એટલામાં આવી ગયો?
भोला भाला था, सीधा सादा था, मैं तो नादान था, दुनियादारी से।
હેલો, હે?
શું થયું?
શું વાત કરે છે? હે?
શું થયું?
ના હોય.
हम इसका पति हैं, हमको सिर्फ फांसी का सजा चाहिए।
શું તમે મને આવતા જન્મમાં બી માંગશો ભગવાન જોડેથી?
ગાંડી થઈ ગઈ છે શું?
શું?
એટલે તને જ માગીશ ને વળી આવતા જન્મમાં, થોડી ને કઈ સલોની ના.
સલોની કોણ છે?
એટલે નથી, કોઈ નથી, કોઈ નથી યાર.
ના, કોણ છે સલોની? કોણ છે સલોની? હા હા, ચાલ મળીએ, બાય.
કોણ હતી યાર? અરે એટલે એવું આપણા,
હદમાં રહેજો.
A few moments later.
અરે હું શું કહું છું, આ તો પેલી એ જ રિયા ને જે મણિનગરમાં રહે છે.
અરે ના ના ભાઈ, આ સલોની છે, બાપુનગર એ છે.
અચ્છા, એવું છે એમ? અચ્છા, મારી જોડે એનો નંબર હતો.
અરે ના ભાઈ ના, એનો નંબર તો 7698246 છે.
અચ્છા,
A few moments later.
હા, સુઈ ગઈ પેલી. હવે સલોનીને ફોન કરીશ. 7698246. હલો.
હેલો.
હા સલોની, અરે
સલોની કોણ? સલોની?
અરે તને લાગી ગયો ફોન? હું તો મારા દોસ્તને કરતો હતો.
એમ દોસ્ત કરતા હતા તમે? પેલી સલોનીને ફોન કરતા હતા 7698246. મેં નવું સિમ કાર્ડ લીધું છે. ચલો ચલો, તમારા બધા લટુડા વેડા હવે કાઢું છું, ચલો.
એટલે બહાર નીકળે ત્યારે ઝઘડાને કંકાસ. હે ભગવાન, મને ઉઠાઈ લે.
હે ભગવાન, મને બી ઉઠાઈ લે.
સારું ભગવાન, આની વ્યવસ્થા કરો. મારું વિચારીને કહું.
આજ તમારી રોજની કચકતી છે ને, હું કંટાળી ગઈ છું. હવે હું મારા ઘરે જવાનું છું હંમેશા માટે.
સારું ચલ, લે આ ચોકલેટ ખા.
મનાવો છો?
કશું મનાવતો નહીં, આ તો મમ્મી એવું કીધું છે, કોઈ પણ સારું કામ કરવા જતા હોય ને તો મોઢું મીઠું કરવું જોઈએ.
કરો તમે મોઢું.
ખોપડી તોડ.
હું શું કહું છું?
બોલો.
તારું બાળપણનું હુલામણું નામ શું હતું?
મારું ગુડ્ડી.
તારા ઘરવાળા માથે મીંડું મૂકવાનું ભૂલી ગયા હશે. વાહ, મસ્ત સુગંધ આવે છે. અમી, મને જલ્દી જમવાનું આપ, મારા પેટમાં ઉંદરડા દોડે છે, કૂદકા મારે છે, જલ્દી.
આજે પણ ઉંદરડા દોડે છે?
અરે દેવા, ये ગડબડ બાબા.
લો.
અભી મજા આએગા ના ભીડો.
કેવું લાગે છે હવે?
પાણીથી શું થશે? જમવાનું આપ.
અરે, પાણીથી જ તો થશે. આટલા દિવસથી હું તમને ખાવાના આપતી હતી, હવે મેં તમને પાણીમાં મિક્સ કરીને આપ્યું છે ઉંદરડા મારવાની દવા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હવે જેવું ઉંદરડું પાણી પીવશે ને
म्यूजिक।